એટલે મારી બેટી નવરાત્રીની તૈયારી કરવી હતી ને મગન ને ગપુરો ને ભૂરો ને બધા આવ્યા હોત ને તો નવરાત્રીની તૈયારી કરો. મારે એકલાથી તો નવરાત્રીની તૈયારી થાય ને કોઈ પૂરા આવ્યા હોત તો ઉખરણું બધું નોસી બસ બધું લાવવાનું લાવોત. આવતા જ નહીં પણ એ ઓ હવે ભૂરા ભાઈ આવો.
ભાઈ આયા.
ચમલે એકલા એકલા બેઠા છો?
આ નવરાત્રીની બધું વિચારતો હતો.
તો તારે અમે નવરાત્રી નું આયોજન કરવા આયા જ છો.
આયોજન કરવા આવ્યો હું?
એ બધા
ભગવાન, સાચી વાત હો તમારી. નવરાત્રીની તૈયારી કરવાની બસ ઉઘરાણું ઉઘરાણું બધું ના નાખવું પડે.
નાખવું જ પડે ને તાર.
સાચી વાત છે તમારી.
તો આપણે મંદિરે જઈને બધું વિચારો. અને પેલી લાઈટ થોડી ઉડી ગઈ છે, એ લેવા જા, પછી બજારમાં જા હોદના.
હવે નહીં કરા પેલા લાઈટો હમી કરવા દે ના ચાલે?
ના થાય હમી.
ના થાય, હમી થાય પણ આપણે હવે નવી લાવી દો પરિચય.
ના. હા.
આપણે
હમી કરો કે નહીં તો એટલો એટલો ખર્ચો થઈ જાય, એમ કરતા નવી ના લાવી હારી,
હા,
હા,
નવી જ લાવી દેવી છે.
તો નવી જ લાવી દો.
હુએ
25 રૂપિયા વધારે થાય પણ નવી લાવી દે હવે.
આપણે એ જ વાત કર હળો તો.
હેડો,
તમે મેલા ચમ છો?
ઈ તો હમણાં હું પડતો જ હતો.
નાયા તા?
ના ના આવ્યો તો પણ પડતો જ.
ના, તમે પેલા એમ કહેજો.
મને લાગતું નહીં તમે પોસ્ટાથી લાયા હોય.
હા.
તો તાર હવે માતાજી મંદિરે આવી ગયા છો આપણે.
હેડો, તને દરવાજો ખોલી જ દો.
તો નહીં લે.
અંદરથી લે વાંકી દીધેલું કોક.
અંદરથી વાંચેલું લે,
અંદરથી વાંકું પડે ના કે વસ્તુ પેલું પડ્યું હોય છે.
તમે તો લે ઠીંગુ ઠીંગુ રહ્યા હો મંગાભાઈ.
સડીએ કેતા નહીં
અને તમે રહ્યા ને જાડા ને જાડા રહ્યા, કોક દાડો તોડવો હોય ને તો તોડાય ના.
પણ આપણે એવું કશું ખોટું કામ કરતા જ નહીં થોડે એવું.
એ સાચી વાત હો પોપટભાઈ તમારી. હવે તાર હવે અંદર જઈને બધી વાતો કરીએ. બસ થઈ ગયું.
આ તો કેવા ઝાડ તને નહીં લે.
હા, જબર પોગરે જાય.
આ ભાઈ, આ પેલું પથરા નાખવાના હતા, એનું કોઈ કર્યું નહીં કર્યું?
હા હા, અંદર રૂડો કુટી મિલે છે હવે.
તો પથરા તો હોય પડશે.
હવે તે હવે કારીગર આવે કે નહીં તો હવે નાખે.
હા
આ પાથરા તો ઓરિજિનલ લાયા હો,
હા,
મજબૂત પથરા છે.
એટલે અમુક પથરા ભાઈ જાય.
લે વગાડ છે લે તો કોકનું.
હડો આપણે હવે અંદર જઈને બધી વાતો કરી નવરાત્રીના આયોજનની.
અને હવે આપણે મજૂર કરીને આટલું નાદાઈ નાખવું પડશે.
હાડો
કેટલું ઘાસ ઉગ્યું છે.
ચપ્પલ કાઢ દે એટલે અંદર પેન ના જવાય. જય માં બે મુખી માં.
પણ માતાજીને પેલા દર્શન કરો.
હા, હમણાં પછી આવી ગઈ વાત કરે. પેલા જોતા આપણો રોડ છે કમ્પ્લીટ તૂટે બધું.
હેડો હેડો, કમ્પ્યુટર તૂટે છે બધા. હેડ મંગા ભાઈ, મસ્ત.
બધું કમ્પ્લીટ છે મગનભાઈ.
રોડો તો કમ્પ્લીટ તૂટે હો.
હવે
તે તો જે વાત રહે કે હવે
આ કાર્યક્રમ કેમ આવવાના?
ખાલી આપણે જોવા આયા છે.
આ વખત હેડો પેલો. હવે તાર નવરાત્રી શું કરવાનું કહો તાર તમે?
જે મોટું એ બોલે.
હવે જુઓ, આપણે પોર તો લાયા તો સાઉન્ડ 40,000 રૂપિયા ખર્ચ્યા હતા, ખબર છે ને?
હા, સાચી વાત.
તો એ આપણે એટલી બધી મજા નથી આવી.
નથી આવી મજા, નથી આવી, સાચી વાત.
આ ફર મારો એવો વિચાર છે કે આપણે આ ફેર તો કલાકારીએ બોલાવીએ અને કુવાસીને હે ને હાર હારા ઇનામ આલવા છે આ ફેર તો.
હા, હારી ના માનું.
હા,
પેલી ફેર કુંવાસી માટે આપણે થાળ રાખ્યા હતા પિત્તળના. આ ફેર કોઈ સારું રાખો.
સાચી વાત.
બોલો કો
હું બોલું, આપણે પિત્તળના બેડા રાખશે.
તો બોલો.
સાચી વાત છે મંગા ભાઈ તમારી.
સાચી વાત છે પોપટભાઈ,
અને તમને બીજી એક વાત કહું, હાલી ફેર આપણે કલાકાર બાર બોલાવવાનો હોય એટલે બાર ગામની વસ્તી જોવા આવશે ને,
બોલો. હા,
સાચી વાત.
એટલે
વધારે છે વસ્તુ.
આપણે ચારે કુર રોકડા ઉભા કરી દેવાના.
એટલે આમ એટલે છોડી એક મકા રમી જાય અને ભયું ને છોકરા ભાઈ એક મકા રમી જાય.
રોકડા ઉભા કરી દે ને દોરડે બોલતો ને એટલે કુવાસી અંદર રમી જાય ને, એટલે કશું ચિંતા નહીં આપણે.
હા ભાઈ, વિપુલભાઈની વાત સાચી.
અને બાલીપુરા છોકરા રમી જાય.
ઈ સાચી વાત.
સાચી વાત છે. અને તો એક વાત કહું હું હવે તાર હો, જુઓ, હવે આપણે ઘરે જઈએ અને ઘરે જઈને બધો હિસાબ કરીએ કે કેટલા પૈસા થાય છે અને એ પ્રમાણે આપણે બધાને ઘરે ઘણું નાખીએ.
હા હા હા, તો હવે રેડી છે. તો આપણા બેડા મંગા ભાઈએ કીધું બેડા રાખો તો આપણે
હવે તો બેડ રાખો આપણે પિત્તળ આપે.
અમે કલાકાર આપણે અમે રાખે છે ને, તો કુંવાસી માટે અમે શું એટલું કરીને એટલું કરીશું ને પછી બેડા રાખે તો
હા, તો બે આપણે ઘરે જઈએ અને તો હોજે આવી જાજો, આપણે બધું ખરીદી કરવા જવાનું છે.
સારું કરો. રોજના ફાઇનલ હો.
હા હા,
બોલો
જય. હવે તાર હવે હોજે આવી જાજો બધા.
બોલો બે મુખી માત કી જય.
જય.
હેડો તાર હવે બધા મજા આવી જાય.
સારું, પોપટ ભાઈ ઘરે ભેળા થાજો.
હા હા, બધા આવજો.
હા હા, મસ્ત પેલો દરવાજો.
એટલે મારું બેટું પેલા કમ લાઈટો ગોઠવી પડી. દાડે તો જોરાય નહીં, પણ હવે અંધારું થઈ ગયું તે લાઈટો હવે સારી દેખાય છે. આ જોવા જ બધા.
મગનભાઈ,
આવો કપૂર ભાઈ, આવો.
આપણે પેલું જોવા નહીં જવાનું. આપણે દાડે જ્યાં હતા પણ દાડે નથી લાઈટ દેખાતી, હવે રાતના લાઈટ દેખાય, જોવા નહીં જાવ.
જાવું હોય ને, હું રોજ બેઠો બેઠો વિચાર કરતો હતો, આ આયા હોય ને, આયા હોત તો હું જોવા જો.
જાવ હેડો, તાતા જાતા આઈએ.
હારું હેડો. અને તમે તો એટલે પાઘડી બોધ્યા વગર આયા?
એટલે આ હું ખાતું તને મગન ભે બૂમ પાડી ને એટલે આ ધોતો ધોતો આવતો રહ્યો.
હા,
પાઘડી બોધવાય નહીં રહ્યો હું તો.
હેડો લે, આપણે તો પાઘડી કઈ
તમે પાઘડી બોધો.
અમારી બેટી પેલો ઢૂકી તો ભરી ગયા તમે.
વેલા પડે
છે બધું.
હું જાઉં તો
જો સગા ભાઈ, તમે તો નતા આયા,
હા, બપોરે તમે નતા આયા, અમે બધું આ વિચાર્યું.
એ લગભગ થાય.
પણ અમે ગોમ જેલા હતા.
હળો, હજી તો આ હાળો આમ તમે બધું બતાડો.
આગળ હેડો, તમને બતાવું જુઓ ખાલી મસ્ત ગોઠવી લાગ્યું.
મગનભાઈ ફિલ્મ શું છે? આ બધો શણગાર છે બધો અંદર.
થોડોક રહી ગયો તો.
હવે હજુ તો બાકી લગાવવાનો
પૈસા ભાગ હું હાલ દઈશું, ટેન્શન ના લેતા બા.
તો નહીં આલો તો જો જાહો પછી.
આ જુઓ લાઈટો અમારી જુઓ, આ લગાઈ જુઓ
આ જો આ ખાલી
ડબલ લગાવ્યો બધું.
લાઈટો.
હે
આ અંદર તો જુઓ, અંદર ઉપર ઉપર કેવું છે ખાલી.
આ બે મુખીમાન મંદિરે જુઓ ખાલી.
જય
મંગાભાઈ, થોડી હાઈટ વધારો, ટંકોરે નહીં પોકાતા.
હળો લે, હવે લાઇટિંગ કેવું છે જો.
આખો દાડી હે ને મઠ્યા સ્વામી.
સાચી વાત છે, પણ હું ગોમ જેલો હતો ને હું આવો. ભાઈ, આ ફોક્સ ચેટલા લાયો?
આ લાયા 2500 રૂપિયાના. આ ફોક્સ નું કશું ના આવે, આમાં કાવો જો ખાલી. હે, આમાં કાવો
દેખાતું નહીં મને. ના ના, દેખાય છે. જબર કર્યું, જોરદાર કર્યું.
જબર નહીં.
હોવે,
આ પેલું માએ કઈ હમણાં ભીડાયું
માથે કોણ ચડી તું?
માથે. હું આ મગનભાઈ બે જણા.
ના, જબર કર્યું, કમસે ઓમ કમ્પ્લીટ.
આ બે તો સડી નાખી અને ઓય તો શરીર વધારશે. આ તો શરીર તો ભય પડી તો ઉપાધિ થાય હમણે.
અંદર તમે જબર શણગાર કર્યો.
આ ફોક ચડાવવા ફોક લગાવવા હું ચડી ગઈ તો પડતો થયો.
જો આ બધા બધા ફોટા બનાવ્યા, જો આ ફોટા લગાવવામાં
હે સગા ભાઈ, વાત કહું, આ પોપટ ભાઈ હે ને ફોક લગાવ કે હું જ છોડું તો ઉપર ચડે ને તો પડે જ, તો કયો વાગી ખબર છે? બોલી ભય પડ્યા. પણ આ ગપુ ભાઈ ઉપર ચડે ને તો લગાવે ફોક.
ના ના કરાય. આ
હેડો, ઘણી ગયો ને એટલે વાતું કરો.
હું કહું તમે આટલે બેહો.
આ બેઠા, હેડો.
હજુ તો પાછું શણગાર કરવાનું બાકી છે પાછું.
તો કાલ વાત આવે, કાલ દાડે કરી નાખશે.
હવે આમ જો. હા, જો કાલ રાતના વાંચો છે.
ઓમ તો ચાલે, આટલો વતન નહીં કરવો, આખો વતન ના હાલ લાગે.
બધા ભાઈઓને ગમ્યું? આ લાઈટો બાઈટો કમ્પ્લીટ ગોઠવ્યું છે ને?
હા, ગમ્યું ગમ્યું.
ગમ્યું ને?
જો ગફુરભાઈ, તમે અને મગનભાઈ બે માથે ચડ્યા હતા.
હા,
આમે ચડી ઇત્યા નતા, પણ તમે લાઈટ મસ્ત ગોઠવી હો.
ગોઠવવી પડે, માતાનો અવસર છે.
એ તો હળો, હવે હું એક વાત કહેવા માંગુ છું.
શું શું?
જો આ આપણે પેલા ચમન પોટલી કીધું જ નહીં, પણ એ ઋષિ નહીં મળે.
ના ના,
અને જો
એ જુઓ, તમારે કઈ વાત તો સાચી, આપણે એને કેવું પડે, પણ એ આપણે મંદિરમાં બેઠા હોય તો પી ના આવે તો મંદિરમાં પીધેલો માણસ સારું ના લાગે.
સાચી વાત છે શા ભાઈ ક્યાં બી આ એ પીધેલો ને આપણે મંદિરમાં શી જ લાવો.
હવે એ વાતો મિલો, મંદિરમાં આવીને એ વાતો ના કરાય આપણે દારૂની.
આ તો આપણે ખાલી કીધું.
અને આપણે જો ઉઘરાણું નાખ્યું હતું ને તો 4 લાખ આયા હતા અને 95,000 પેલા પડ્યા હતા, એટલે 95,000 તો વપરાઈ ગયા અને હજુ તો બધું બાકી છે.
હા. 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 હા, તમે ઉભા રહો, એક વાત કહું. આ છ ભાઈ છે, હું કહું તો મારું 20,000 રૂપિયા કાલ 20,000 રૂપિયા લાવી દેશો ભાઈ, કાલ લેતા આવે.
હા, તો કશો હતો નહીં.
સાલ છે એટલા.
હવે 20-20 હજાર ચાલે એમ તો
અને આપણે
અને વચ્ચે આમાં હારા.
વચ્ચે તો બીજો અવસર આવે કે નહીં તો એમાં કોમ આવે, આપણે ઉઘરાણું ના કરવું પડે.
હા,
પડ્યા હોય ને તો કોમ આવે.
શું કેવું ઉપર ભાઈ?
સાચી વાત હો.
બધાને સાથ સરકાર સારો આવ્યો છે આપણા, અને મસ્ત લાઈટો બાઈટો કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આપણે પહેલા નોરતેથી અને બીજા નોરતેથી આપણે હે ને રમવાનું ચાલુ કરવાનું છે.
તો બોલો હળો.
હળો તાર હવે આપણે ઘરે જઈએ ને હું જઈએ.
અને કાલે બધા ભેગા થાજો.
હા, બોલો બે મુખી માત કી જય.
જય.
હા સરિયત હા.